પાદરા તાલુકાના ડબકા ગામે વેરઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાળ બંધાતા પંદર યુવકોને કરંટ લાગ્યો. ઘટના સ્થળ ઉપર એક યુવકનું મોત અને ચૌદ યુવકોને અલગ અલગ જગ્યાએ ઈજાઓ થઈ. પ્રકાશ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળ ઉપર મોત. લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતા હાઈટેન્શન લાઇનને અડી જતા ઘટના બની. સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આજુબાજુમાં ત્રણ તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે તે સમયે પંડાલના બીમ અગિયાર કેવીના વાયર સાથે અટેચ થતાં પંદરથી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.